પ્રકરણ બે, પૂર્વજો અને જન્મ. મુખર્જીઓનું જે કુટુંબ માતાજીના આગમનથી જગતભરમાં પૂજ્ય બની ગયું તે ક્યારે જયરામવાટીમાં રહેવા આવ્યું તે જાણમાં નથી. બે જૂના દસ્તાવેજો પરથી એમ જાણી શકાય છે કે સને સોળસો ઓગણસિત્તેરના વર્ષની મધ્યમાં વિષ્ણુપુરના એક રાજા શ્રી ચૈતન્યસિંહ દેવે જયરામવાટીના શ્રીયુત ખેલારામ મુખોપાધ્યાયને અગિયાર વીઘા ચાર કાઠા જમીન તેમના ભરણપોષણ માટે અને છ વીઘા અગિયાર કાઠા કરમુક્ત જમીન મંદિરની પૂજા માટે દાન કરેલ. દસ્તાવેજમાં શ્રી ખેલારામનો ધર્મ ઠાકુરના સેવાયત તરીકેનો ઉલ્લેખ હોવાથી સ્પષ્ટ સમજાય છે કે તેઓ ત્યારે કે તે અગાઉથી ધર્મ ઠાકુરના સેવાયત હતા. આજે પણ મુખર્જીઓ ખેલારામના વંશજો તરીકે આ બધી સંપત્તિનો ભોગવટો અને ધર્મ ઠાકુરની સેવા કરે છે. મુખર્જીઓ જયરામવાટી આવ્યા તે વખતે પશ્ચિમ બંગાળમાં એક ધર્મ વિપ્લવ ચાલતો હતો એમ લાગે છે. બૌદ્ધ ધર્મના પ્રભાવથી મુક્ત હિન્દુ સમાજ ત્યારે કાં તો ચુસ્ત બૌદ્ધોને પોતાના સમાજમાંથી બહાર કાઢે છે અથવા તો ઉદારમતવાદી બૌદ્ધોને તેમના દેવતાઓ સાથે પોતાની અંદર સમાવી લે છે. આવી રીતે તેમના દેવદેવીઓ ક્રમે ક્રમે હિન્દુ દેવદેવીઓના સમપર્યાયમાં આવી ગયા ને હિન્દુ પુરોહિતોની પૂજા પામવા લાગ્યા. મુખર્જીઓએ આ રીતે જ કદાચ ધર્મ પૂજા કરી હશે. આ ગામમાં આવ્યા પછી તેઓ બીજા હિન્દુઓના પણ પુરોહિત બન્યાને બ્રાહ્મણ ધર્મની પતાકા ફરકાવતા રહ્યા. માતૃમંદિર જે જગ્યાએ બંધાયું છે તે જ જગ્યાએ મુખર્જીઓનું અસલ રહેઠાણ હતું એમ અનુમાન કરી શકાય. માતાજીનો જન્મ ને લગ્ન આ અસલ મકાનમાં જ થયા હતા. તે નવ વર્ષના થયા ત્યાં સુધી એમના મા બાપ ત્યાં રહેતા હતા. માતાજીએ કહ્યું છે કે જૂના મકાનમાં મારા લગ્ન થયા હતા. હું નવ વર્ષની હતી ત્યારે અમે નવા મકાનમાં એટલે કે વરદા મામાના મકાનમાં રહેવા ગયા, કારણ જૂનું મકાન નાનું પડતું હતું.